ઉનાળો આવી ગયો છે અને તમે જાણો છો એનો મતલબ શું? કેરીની સીઝન. પણ આપણે ફક્ત પાકી કેરીની જ વાત નથી કરતા, આપણે કાચી કેરીના ફાયદાઓ વિશે વાત કરીશું. તો બેસી જાઓ અને ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા, કાચી કેરી તમને લૂથી બચાવી શકે છે. થોડી કાચી કેરી ઉકાળો, તેમાં ચપટી જીરું અને મીઠું નાખો અને પી લો. તાજગીનો અનુભવ કરો અને ઠંડા રહો. બીજું, તેઓ ડિહાઇડ્રેશનમાં મદદ કરે છે. વધારે તાપમાનને કારણે આપના શરીરમાંથી તારું પાણી નીકળી જાય છે. કાચી કેરી તમારા ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સને જાળવી રાખવામાં અને તમને હાઇડ્રેટેડ રાખવામાં મદદ કરે છે. ત્રીજું, કાચી કેરી કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડી શકે છે. તેને તમારા રોજિંદા આહારમાં સામેલ કરવાથી ખરાબ ચરબી ઘટાડવામાં અને તમારા હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ મળી શકે છે. તેઓ તમારા લીવરને પણ મજબૂત બનાવે છે. કાચી કેરી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે, જે તમારા લીવરને સ્વસ્થ રાખે છે. પાંચમો ફાયદો, તેઓ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. મેગ્નેશિયમ અને પોટેશિયમને કારણે તમારું બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે. તેઓ પાચન માટે પણ ઉત્તમ છે. કાચી કેરીમાં રહેલા વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ તમારી પાચન શક્તિ સુધારે છે, જેનાથી તમને હળવાશ અને સ્વસ્થતાનો અનુભવ થાય છે. રોગપ્રતિકારક શક્તિ વધારવા માંગો છો? કાચી કેરી વિટામિન સી અને એથી ભરપૂર હોય છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખે છે. ચમકતી ત્વચા માટે બીજે ક્યાંય જોવાની જરૂર નથી. કાચી કેરી ખાવાથી તમારી ત્વચાની ચમક વધે છે અને ત્વચાની સમસ્યાઓ સામે લડવામાં મદદ મળે છે. તે ડાયાબિટીસને પણ નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. નિયંત્રિત માત્રામાં કાચી કેરી ખાવાથી તમારા બ્લડ સુગર લેવલ સ્થિર રહે છે. મજબૂત હાડકાં માટે કાચી કેરી તમારા મિત્ર છે. તેમાં રહેલું કેલ્શિયમ અને મેગ્નેશિયમ હાડકાના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. અને છેલ્લે પણ ઓછું મહત્વનું નથી, તે વજન ઘટાડવામાં મદદ કરે છે. કાચી કેરીમાં રહેલા પોષક તત્વો ચરબીને વધુ અસરકારક રીતે બાળવામાં મદદ કરે છે. તો બસ, આ છે ઉનાળામાં કાચી કેરીના સીન અદ્ભુત ફાયદા. હવે તેને તમારા આહારમાં ઉમેરો અને સિઝનનો આનંદ માણો. ફરી મળીશું, ત્યાં સુધી ઠંડા અને સ્વસ્થ રહો.